TV, a leading local news channel of Vadodara. ધોર કાર્યવાહી દરમિયાન આખલાનું મરણ થયું હોવાના આક્ષેપ સાથે માલધારી સમાજે કોર્ટમાં જવાની ચીમકી ઉચ્ચારી હતી રસ્તે રખડતા ઢોર પકડવાની કાર્યવાહી કરતી કોર્પોરેશનની ઢોર પાટીની કામગીરી દરમિયાન એક આખલાનું મરણ થયું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે આ સાથે મૃતક આખલાને લાલબાગ ઢોરવાડ ખાતે લાવવામાં આવતા અહીં માલધારી સમાજના આગેવાનો ઉમટી પડ્યા હતા તેઓએ જણાવ્યું હતું કે અગાઉ બે મહિના પહેલા બે ગાયના મોત થયા હતા અને આ માટે પણ તંત્ર જ જવાબદાર હતો ત્યારે નંદીનું મરણ થયું છે અમારા પશુના વારંવાર થતા મરણથી સમાજમાં ખૂબ નારાજગી છે એક તરફ સરકાર ગૌરક્ષાની વાતો કરે છે અને બીજી તરફ પાલિકાની થતી કાર્યવાહી વખતે અમારા પશુના મોત થઈ રહ્યા છે આ મામલે મેયર પણ એટલા જ જવાબદાર છે આ સમગ્ર ઘટના અંગે અમે મેયરને રૂબરૂ મળીને રજૂઆત કરીશું અને જો ન્યાય નહીં મળે તો સમગ્ર ઘટનાની ફરિયાદ કોર્ટમાં કરવામાં આવશે આ બાબતને લઈને માલધારી સમાજે ચીમકી ઉચ્ચારી છે શું વિરોધ છે આજે અમારો વિરોધ એ છે કે આની પહેલા બે ત્રણ ગાયો આજે એક અમારી સારી નસલનો આંખલો હોય જેની કિંમત લાખ દોઢ દોઢ અને પંદર લાખની હોય છે તો આજે ગીર ગાય માટે મોદી સાહેબ અને કેટલા કેટલા દેશના લોકો આપણો આખલા માટે અહીંયા આવતા હોય છે અને આ આની પહેલાં બી આવો બન્યો એટલે હું અત્યારે જેમ કહે છે ટકે ભાજા ટકેશેર ખાજી અંધેરી નગરી ગંડુ રાજા આજે મોદી સાહેબ પોતે વર્ષમાં બે વાર ગાની પૂજા કરતા હોય અને આ જે અહીંના જેસવાલ જેને હું સીધો જેસવાલ ઉપર જ આક્ષેપ કરું છું કે એવા અધિકારીઓને કેવા આદેશ આપે છે કે ટક્કર મારી મારી નામ માલધારીઓને એવું કહેવાનું છે કે ટક્કર મારી મારી નાખલાને મારી નાખે એટલે અત્યારે જે અધિકારી છે જાડેજા સરવૈયા એ અત્યારે હાલમાં નોકરી પણ નહોતો પણ સ્પેશિયલ ડ્યુટી પર બોલાયો એને તાત્કાલિક અને એને બોલાવી અને આખલાને ટક્કરો મારી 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 લાગ્યો છે અત્યારે તમે જોયું છે બે ચાર દિવસથી એક સોશિયલ મીડિયા વિડીયો ફરે છે કે ભાજપની ગાડીઓને આખલાએ માર્યો તો કંઈક એવું તો નથી કે એ આખલાએ માર્યો હોય ને કિન્ના કરી રાખતા હોય એટલે અમારા માલધારીનો એક રોષ છે અને તે ગુજરાતમાં અમારે રાજકારણ નથી કરવું પણ એક દરબારનું બી આંદોલન ચાલે છે આ માલધારીનું બી આંદોલન ચાલશે તો આની જવાબદાર આ સરકાર હશે અને અમારી જોડે જો ન્યાય નહીં મળે તો અમે ગાંધીજીને આંદોલન સો ટકા કરીશું અને આ જે સરવૈયાને એની ઉપર ફરિયાદ માલધારી કરશે અને નહીં હોય તો આમ નાગરિક બી કરશે એટલે આ બીજી વાર આવા જે આ અત્યારે એમ કહે છે કે આચારસંહિતા લાગ્યો તો આ સરવૈયા ઉપર આચારસંહિતા નથી લાગતો આ સરવૈયાની ઉપર ફરિયાદ ના થઈ શકે પણ આ એક છૂટો દોર આપી દીધો છે કે સરકારને માલધારીને કોઈ બી હિસાબે હેરાન કરવાના તમે મારવાનો ગાયને પકડવાનો આ એનો અમને વિરોધ નથી આખલાને પકડવાનો વિરોધ નથી પણ જે ટક્કરો મારીને ના બીજો ત્રીજો કેસ બન્યો છે ગાય પકડવાની એક પદ્ધતિ હોય છે અને એ પદ્ધતિ મારી ફક્ત ને ફક્ત માલધારી જ જાણતા હોય છે પણ આ તો જેમ પેલા જેલરની અંદર પેલો ફાંસી દઈ દે જલ્લાદ એની જેમ આ એક કોર્પોરેશનના જે અધિકારીઓ જલ્લાદ જેવા થઈ ગયા છે એટલે જલ્લાદ જેમ ફાંસીઓ આપવા થઈ ગયા છે અમારી માગણી છે કે એને સસ્પેન્ડ કરે અને અમને ન્યાય મળે